ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. શહેરમાં અને પંથકમાં ચોરી, લૂંટ અને મારામારી જેવી ઘટનાઓ સામાન્ય બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ આપતા અસામાજિક તત્વોને પોલીસ કે કાયદાનો કોઈ ડર ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ગત શનિવારે રાત્રિ દરમિયાન સામાન્ય બોલાચાલીમાં ગવાડી વિસ્તારમાં રહેતા ફરિયાદી જાવેદભાઈ કુરેશીના ઘરની બહાર મજાક મશ્કરી કરાતા ઉગ્ર બોલાચાલી થઈ હતી, તેમજ પાઇપ અને છરી વડે જીવલેણ હુમલો કરાતા મારામારી સર્જાઈ હતી, જેમાં પાંચ લોકોને ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા અને ત્રણ લોકોને પાલનપુર સારવાર અર્થે ખસેડવાની ફરજ પડી હતી. મારામારીની ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા, જ્યારે કે સમગ્ર ઘટનાની જાણ થતા ડીસા ઉત્તર પોલીસ પણ તાત્કાલિક અસરથી સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી અને મામલો થાળે પાડ્યો હતો. જે બાદ મારામારી કરનાર ઈજુભાઈ કુરેશી, જુનેદભાઈ કુરેશી, કાળુભાઈ કુરેશી સહિત યાસીનભાઈ કુરેશી નામના શખ્સો સામે ફરિયાદ જાવેદભાઈ કુરેશીએ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ગવાડી વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે પોલીસે કડક હાથે કામ લઈને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી જનમાંગણી ઉઠવા પામી રહી છે.